નમસ્કાર મિત્રો, તમે સાચું વાંચ્યું. એક યુવતીની જાહેરમાં સુરેન્દ્રનગરમાં હત્યા કરી દેવામાં આવી. પોલીસ પણ એની જગ્યાએ બેઠી રહી, આગેવાનો પણ એની જગ્યાએ બેઠા રહ્યા અને જાહેરમાં એક 19 વર્ષની યુવતીની હત્યા કરી દેવામાં આવી. તેનું નામ પાયલ સોલંકી છે. મિત્રો, પહેલાં તો પાયલ પાસે આપે સૌએ માફી માગવી જોઈએ. આપણે સૌએ કે આપણે એ પ્રકારનું સમાજનું નિર્માણ ન કરી શક્યા. એક યુવતીને જાહેરમાં મારી નાખવામાં, તેની હત્યા કરી દેવામાં તેનો પ્રેમી જરા પણ સંકોચ ના અનુભવે. બે કાયદો વ્યવસ્થા જેવું શું સુરેન્દ્રનગરમાં કશું હવે વધ્યું છે? પોલીસે શું જવાબ આપે આનો? ગણપતિ ફાટસર વિસ્તાર, ત્યાંથી પોતાના પરિવારને આર્થિક મદદ કરતી હતી એ દીકરી 19 વર્ષની દૂધ ડેરીના કામે જતી હતી. રોજની જેમ સવારે નીકળી છે અને ગણપતિ ફાટક સર વિસ્તારમાં લાલ બંગલા પાસે તેની જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે. તેના પર અમન ચૌહાણ નામનો વ્યક્તિ છરી લઈને તૂટી પડે છે. શું આ ગુજરાત છે? અને શું પાયલના પરિવારના લોકોએ સ્વીકારી શકશે? તેઓ ગુજરાતમાં રહે છે. આ પરિસ્થિતિ શું ગુજરાતમાં હોઈ શકે? જાહેરમાં હત્યાઓ થાય? કોઈ વ્યક્તિ જાહેરમાં હત્યા કરવાનું વિચારે એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ ક્યારે થાય? જ્યારે કાયદો અને વ્યવસ્થા જેવી પરિસ્થિતિ હોય જ નહીં. જ્યારે ખબર હોય કે બચી જશું અથવા તો ખબર હોય કે શું થશે વધી વધીને, ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય. લોકો દલીલ કરીને કહે કે તો પ્રેમમાં પાગલ હતો, એ કોઈ પણ કરી શકે, કંઈ પણ કરી શકે. તો શું અત્યાર સુધી જેવો ભૂતકાળમાં જે જે હત્યાની ઘટનાઓ સામે આવી કે જાહેરમાં સામે નથી આવ્યું? અન્ય વિસ્તારોમાંથી થાય છે ઘટનાઓ, પણ મોટા ભાગની ઘટનાઓ જાહેરમાં નથી હોતી. ડર તો હોય છે, આરોપીઓમાં પણ ડર હોય છે, પોલીસનો નોંધ, પોલીસની ધાક તો હોય છે, પણ સુરેન્દ્રનગર પોલીસ શું કરી રહી છે ખબર નથી પડતી. એ બંને વચ્ચે પ્રેમ સંબંધની વાતો હતી. યુવતીના પિતા પડ્યા હતા વચમાં, બધી વસ્તુ પૂરી થઈ ચૂકી હતી. આમ છતાં પણ એ પાગલ સોલંકીને લગ્ન માટે દબાણ કરતો હતો અમન ચૌહાણ. શું આજ પ્રેમ છે? પ્રેમમાં હા ન પાડે, લગ્ન કરવાની હા ન પાડે તો એનું મૃત્યુ કરી નાખ્યું. શું આ જ પ્રેમ? સવાલ આ થઈ રહ્યો છે. પ્રેમ તો એ હોય કે સાથે રહે અને ત્યારબાદ પણ છૂટા પડે તો હત્યા કરવાની વાત તો દૂરની રહી, હસતા મોઢે વિદાય આપે. પરંતુ સુરેન્દ્રનગરમાં કંઈક અલગ ચાલી રહ્યું છે. વિસ્તારથી વાત કરીએ વધુ વાત કરીએ, વધુ ચર્ચા કરીએ આ બાબતને લઈને. પહેલાં આપે સાંભળો તેમના પરિવારજનો શું બોલ્યા અને પોલીસે શું શું કહ્યું. સવારે 8:30થી 8ના ગાળામાં મારી બેન કામે જતી હતી. સવારે 8:30થી 8ના ગાળામાં તો અમારી શેરીની આગળ લાલ બંગલાવાળી ગાડી શેરીમાં અમન નથુભાઈ રાઠોડ ગામ ઊંટડીએ જગ જાહેર રસ્તામાં સરિયુના 8થી 10 ઘા મારી દીધેલ છે. કારણ શું હતું મારવાનું કારણ? કોઈ જાતનું કોઈ કારણ નથી. સવારે કામ જતી અને રોડ ઉપર 8થી 10 સરિયુના ઘા મારી દીધેલ છે. શું માંગ છે? હવે માંગ અમારી એક કે એનું જાહેરમાં સરઘસ નીકળવું જોઈએ અને અમારે ન્યાય જોઈએ. ત્યાં સુધી અમને ન્યાય નહીં મળે તો અહીંથી ડેડ બોડી ઉપાડવામાં નહીં આવે અને હારે એ જે આખી ગેંગ ભરે એનું સરઘસ અમારે નીકળવું જોઈએ. આરોપી પકડાયા? કોઈ આરોપી હજુ અમને કોઈ જાણ નથી. યુવકભાઈ યુવક ગણપતિ ફાટસરમાં જ રહે છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનના ક્ષેત્ર અધિકાર હેઠળ આવતા ગણપતિ ફાટસર વિસ્તારમાં જે હત્યાનો બનાવ બનેલો હતો તે અનુસંધાને જે અમને નથુભાઈ રાઠોડ દ્વારા એક દીકરીની હત્યા કરવામાં આવી હતી છરીના ઘા મારીને. આ અનુસંધાને વઢવાણ પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર નોંધવામાં આવેલી હતી. આ જે આરોપી છે અમન નથુભાઈ રાઠોડ, તેમની ગઈકાલે સાંજે રાતના 10:10 કલાકે ધરપકડ કરવામાં આવેલી છે. આ ધરપકડ બાદ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીને દિન 7ના રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવનાર છે. આ ત્યારબાદ જો રિમાન્ડ મળે તો તે અનુસંધાને રિકન્સ્ટ્રક્શન પંચનામું અને ડિસ્કવરી પંચનામું જે પણ કાયદાકીય જરૂરિયાત હશે અને પુરાવા સમક્ષ મેળવવા માટે જે પણ જરૂરિયાત હશે તે મુજબ પગલાં લેવામાં આવશે. જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર જે આરોપી છે જે તેને જે ફરિયાદ દીકરી જે છે તેમની સાથે પૂર્વ પ્રેમ સંબંધ હતો, પરંતુ જે ફરિયાદ છે દીકરીના જે પિતા છે તેમણે પોતાની દીકરી સમજાવેલ છે અને તે કારણોસર પોતાને જે જે આરોપી છે જે જે પણ મૃત્યુ પામેલ છે તેમના બંનેના વિરુદ્ધ વિરુદ્ધ સંબંધોમાં વિખવાદ થયેલા હતો અને આ કારણોસર જે જે આરોપી જે છે વારંવાર લગ્ન કરવા માટે જે પણ મૃત્યુ પામેલ છે તેમના ઉપર દબાણ કરતો હતો. પોલીસની દગડાઈ મિત્રો, આ પોલીસની દગડાઈ નથી તો શું છે? તમે એ પ્રકારનું વાતાવરણ ત્યાં ઊભું ના કરી શક્યા કે એ વ્યક્તિ ડરે, આ પ્રકારની પ્રવૃત્તિ કરતા ડરે, આ પ્રકારનું કૃત્ય કરતા ડરે. કદાચ એ યુવતીની સાથે સંબંધો પૂરા થઈ ચૂક્યા હતા, એ પછી એ મળવાની પણ નહોતી, એવી જગ્યાએ બંને મળવાના પણ નહોતા. તેની પાસે છેલ્લા રસ્તો હતો કે તે જાહેરમાં હત્યા કરે અને એણે જાહેરમાં એટલા માટે હત્યા કરી કે તમારી એ વિસ્તારમાં પકડ જ નથી. કાયદો અને વ્યવસ્થા જેવી પરિસ્થિતિ મરી પરવારી છે સુરેન્દ્રનગરમાં અને આ જે ઘટના છે ને એ ઘટના અમે લોકોને કહી રહ્યા છીએ, કદાચ તેનાથી ઘણા લોકો એના મગજમાં આઈડિયા આવે છે, ઘણા લોકો આવું કરતા માટે પ્રેરાશે ખરી, પણ કહેવું જરૂરી છે કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આજની તારીખે સુરેન્દ્રનગરમાં ખૂબ જ જરૂરી છે. આ ક્રાઇમ સિટી બનવા જઈ રહ્યું છે. ભૂતકાળમાં પણ ઘણી હત્યાઓ થઈ ચૂકી છે અને હત્યાઓ જાણે સુરેન્દ્રનગર માટે સામાન્ય હોય તેવું હવે લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર પોલીસ હવે થોડી જાગવાની જરૂર છે. જે દગડાઈ ભેગી થઈ ગઈ છે એ થોડી દૂર કરવાની જરૂર છે. આળસ મરડવાની જરૂર છે અને એવું ઉદાહરણ બસાડો. તમારા વિસ્તારમાં તમારી એટલી ધાક હોવી જોઈએ, એટલી પકડ હોવી જોઈએ કે કોઈ આ પ્રકારનું કૃત્ય ના કરી શકે. તેણે આ પ્રકારનું કૃત્ય આવેશમાં આવીને કરી લીધું પણ થોડું તો થયું છે ને, અને જાહેરમાં થયું કે છે દીકરીનું શું પાછી લાવી શકે? જે દીકરીએ લગ્નની ના પાડી તો તેની હત્યા કરી દેવામાં આવી તો લગ્ન કરવા હોય તો કરે, ભૂતકાળમાં જે પણ બન્યું હોય પરંતુ ત્યારબાદ તે નક્કી કરે લગ્ન નથી કરવા તો કોઈ વ્યક્તિ તેના પરાણે લગ્ન કરી શકે? અને આ દેશમાં કોઈ પણ વ્યક્તિને હત્યા કરવાની વાત તો દૂરની રહી, કોઈને મારવાની પણ અધિકાર નથી. તેની માટે કાયદો અને વ્યવસ્થા છે. હથિયાર ઉપાડવાનો પણ અધિકાર નથી.
એ કોઈ પણ જાતની પરિસ્થિતિનું નિર્માણ ભલે થયું. હવે સુરેન્દ્રનગર પોલીસે વિચારવાનું છે કે તેના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ફરી રીતે કરી એકવાર મજબૂત કઈ રીતે લાગુ પાડવાની. સવાલ એ પણ થાય છે કે પોલીસને કામ કરવા નથી દેવામાં આવતું કે તેને કરવું જ નથી? જો તેને કરવું નથી તો આ સૌથી મોટી દગડાઈ કહેવાય, સૌથી મોટી નાલેશી કહેવાય અને જો તેને કામ કરવા નથી દેવામાં આવતું, અમુક વ્યક્તિઓ પર કાર્યવાહી નથી કરવાની, તમારે બસ આટલું જ કામ કરવાનું, આ પ્રકારનું વાતાવરણ છે તેની પાછળ કોઈ વ્યક્તિઓએ છે તો વિનંતી છે કે તમામ વ્યક્તિનો બહિષ્કાર કરજો અથવા એ વ્યક્તિ સાંભળતા હોય તો આ પ્રકારનો સપોર્ટ રહેવા દેજો તેને. અમુક વ્યક્તિઓનો અમુક પરિવારને સપોર્ટ કરવાની જગ્યાએ ખુલ્લો દોર આપી દોશો અને અન્ય વ્યક્તિનું પણ આવું કરતા વિચારતા નથી. કદાચ અન્ય લોકોને લાગશે કે પ્રેમ સંબંધ પહેલા હતો અને આવેશમાં આવીને હત્યા કરી, લગ્નની ના પાડી તો હત્યા કરી દીધી. આવી ઘટના તો આવેશમાં આવીને બની શકે ના. આ પ્રકારની ઘટના પણ આજના સમયમાં ન બનવી જોઈએ. અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટડીને દબાવો.